સર્વે વૈષ્ણવને jay shree gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ કાનજી કમરીના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. કાનજીભાઈ તથા કમરીબાઈ બંને સંગી વૈષ્ણવ ખરેર ગામ નિવાસી હતા. તેઓ શ્રી ગોપાલલાલજીના સેવક અને ઉપાસી હતા અને ખેલ તથા મંડપ કરી શ્રી ગોપાલલાલને અનેક પ્રકારે લાડ લડાવતા અને અપરિમિત સુખ લેતા. અનેક ભગવદીનું પોષણ કરતા તેમણે ખષ્ટીનો મંડપ કર્યો. દેશ પરદેશ પત્રિકા લખી. એ વખતે જમનેશ પ્રભુ અમદાવાદ બિરાજતા હતા. ત્યાં કંકોત્રી આવી. વૈષ્ણવોએ પત્રિકા વાંચવી બંધ કરી. ત્યારે આપ તે જાણી ગયા અને પારેખને કહ્યું,
જે એ પત્રિકા લાવો.
ત્યારે પારેખે વિનંતી કરી, જે રાજ, ખરેરથી પત્રિકા આવી છે પણ આપને વિનંતી નથી. ત્યારે આપ શ્રીએ શ્રીમુખે આજ્ઞા કરી,
જે પારેખ, મંડપ ખસ્તીનો છે તે મારા દાદાજીનો છે અને કાનજી તથા કમરી મારા દાદાજીના સેવક અનિન અટંકા છે અને તેવા કૃપા પાત્ર ઘેર જાવું તેમાં મને વિનંતી હોય નહીં.
એમ કહી આપે પધરાવવા ઈચ્છા બતાવી. સર્વે જૂથ તૈયાર થઈ આકરુ ગામે ડેરો કર્યો અને ફરસરામ વધાયાને ખરેર મોકલ્યો. પછી રૂડી રીતે સામૈયા કરી મંડપમાં પધરાવી લાવ્યા. કમરીબાઈ આરતી કરવા બહાર આવે નહીં, કારણ તે તો ગોપાલલાલના સેવક હતા, જેથી મહારાજની આરતી કરે તે અન્યાશ્રય થાય એમ તેનું માનવું હતું. એવો અનિન સ્નેહ શ્રી ગોપાલલાલજી ઉપર હતો. પછી મહારાજશ્રીએ તેના મનનો ભાવ જાણી તેના મનોરથ પૂરણ કરવા એ વખતે ત્રણેય સ્વરૂપના દર્શન આપ્યા. તેવું પ્રગટ પ્રમાણ દર્શન પધારેલા જૂથને પણ થયું. કાનજીભાઈ તથા કમરીબાઈએ આવી દર્શન કર્યા. પ્રસન્નતાથી આરતી કરી અને મહારાજશ્રીને ઘણી ભેટ કરી અને ત્રણેય સ્વરૂપ એક જ છે એમ દ્રઢ થયું. ત્યાં 7 દિવસ બિરાજી અનેક ભાંતિના સુખ વૈષ્ણવોને આપ્યા અને ત્યાંથી ઉખરલે ગોપાલદાસ મોઢ બ્રાહ્મણ વૈષ્ણવ ઉપર કૃપા કરી ત્યાં પધાર્યા. ત્યાં બાલ બચ્ચા તથા ગામના બીજા ઘણા જનોને મહારાજશ્રીએ નામ તથા નિવેદન આપ્યું અને અનેકને કૃતાર્થ કીધા. એ કાનજીભાઈ તથા કમરીબાઈ એવા પૂર્ણ કૃપા પાત્ર પરમ ભગવદી હતા. તેની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનો દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.